લૂઝ સાડી તો આપણે ઘણી ડિઝાઇન જોઈ લીધી છે. હવે આપણે જોઈશું એકદમ હેવી મેરેજમાં પહેરાય ને એવી સાડી. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો તમને જોતા જ ગમી જાય એવી સાડી છે. અને આપણે ફેબ્રિકની વાત કરીએ ને તો પ્યોર ગજીના કપડામાં આપણે સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અને કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે એકદમ ગજી કપડામાં બહુ મસ્ત સાડી આવી ગઈ છે, જે આપણે મેરેજમાં, સાઈડના ફંક્શનના મેરેજમાં ગયા હોય ને તોય પહેરાય ને એવી સાડી આવી ગઈ છે બહેનો. તો ચાલો આપણે એક પીસ ઓપન કરીએ છીએ. કલર રેન્જ તો બહુ મસ્ત છે, 8 કલરની રેન્જ છે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. તમે જોવો છો એટલે તમને જોતા જ ગમી જશે. જો પહેલો કલર આપણે મસ્ત આપણે પિંક કલર ખોલીએ છીએ, લાઇટ પિંક કલર છે, બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. પ્યોર ગજીના કપડામાં છે, જે એકદમ સોફ્ટ કપડું ને એકદમ મજા આવી જાય ને એવું કપડું છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. એમાં પાછા આપણે વણાક કેવું છે, આપણે બનારસી વણાક આવે ને એનું કામ રહેલું છે, જે આપણે ફૂલ ફિનિશિંગ વાળું કામ રહેલું છે. અને કપડું પ્યોર ગજીનું કપડું છે. આપણે ઓપન કરીએ છીએ એક પીસ, બહુ મસ્ત પિંક છે, પિંક કલરનું પીસ છે. જો તમે જોઈ શકો છો પલ્લુ બહુ મસ્ત છે, એકદમ શોર્ટ પલ્લુની વસ્તુ રહેવાની છે. એમાં પણ આપણે રેસાનું કામ કરેલું છે અને પ્યોર ગજીના કપડામાં છે. અને બનારસી વણાકવાળી આપણે જે ડિઝાઇન આવે છે ને, બધું ગોલ્ડન વર્ક, એ બધું બનારસી વણાકના દોરાનું કામ છે. તમે જોઈ શકો છો પાછળની સાઈડ બધું વણાકનું કામ છે, કોઈ ઉપર ચડવું કામ નહીં આવે. એક એક બુટીનું આપણે વણાકનું કામ આવે છે. આ એનો પલ્લુ છે, શોર્ટ પલ્લુની વસ્તુ રહેવાની છે અને પ્યોર ગજીના કપડામાં છે અને બનારસી વણાકનું કામ રહેવાનું છે. અને આપણે ડિઝાઇનની વાત કરીએ ને તો આગળનો આખો આ બનારસી વણાકનો આખો પટ્ટો રહેશે અને વચ્ચે આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેશે. તમે જોઈ શકો છો બહુ મસ્ત છે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન. અને સેમ આગળનો પટ્ટો છે ને એવો સેમ આપણે પાછળનો પટ્ટો, એટલે આખો પલ્લુનો કોન્સેપ્ટ પૂરો થઈ જાય. શોર્ટ પલ્લુની વસ્તુ રહેવાની છે અને બહુ મસ્ત છે, યુનિક છે એકદમ. તમે જોઈ શકો છો. આપણે સાડી જોઈએ, કલર તો બહુ મસ્ત છે પણ સાડી બહુ મસ્ત છે. જે એનું કામ છે એ તમે જુઓ, એકદમ આમ હેવી લાગે છે દૂરથી જોતા, પણ આપણે જે પહેરે ને એટલે એકદમ આપણે સિમ્પલ અને આમ હેવી અને આમ લાઇટ લાઇટ વેરમાં લાગે, કારણ કે આપણે બહુ હેવી પીસ આપણે અત્યારે પહેરી ન શકીએ. આપણે ઉનાળો આવી ગયો છે એના માટે એકદમ લાઇટ વેર ગજી કપડામાં લઈને આવ્યા છે. મેરેજ કલેક્શન એકદમ મસ્ત છે, યુનિક છે. અને બુટીની વાત કરીએ ને તો બહુ મસ્ત છે, મરૂન અને ગ્રીન કલરના કોન્સેપ્ટમાં પીચ કલરમાં બહુ મસ્ત સાડીમાં જો તમે જોઈ શકો છો. મરૂન કલરની લાઈન અને ગ્રીન કલરની લાઈનમાં આપણે આખી સાડીના ઉપર બુટી રહેશે અને મેથી કલર 3 શેડમાં આપણે બુટીનો કોન્સેપ્ટ આપેલો છે. એટલે આપણે લાઇટ શેડની આપણી સાડી છે ને એમાં બુટીનો કોન્સેપ્ટ બહુ મસ્ત લાગે. દૂરથી આપણે આખી વણાકવાળી ડિઝાઇન હોય એવી લાગે, પણ બધું ફિનિશિંગવાળું અને બધું અંદરનું કામ રહેશે અને કપડું તો એકદમ પ્યોર ગજીના કપડામાં સાડી છે. તો તમે જોઈ છે ને આખી સાડી કેટલી મસ્ત છે. તો જે બહેનોને ગમી હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક ફટાફટ કરાવી લેજો. પ્યોર ગજીના કપડામાં ઉનાળાના મેરેજનું કલેક્શન આવી ગયું છે બહેનો, તો ફટાફટ આપણે બ્લાઉઝ જોશું. બ્લાઉઝ એ મસ્ત છે. આપણે જે ગોલ્ડન વણાકને મેં કીધું હતું ને, એમાં વર્કનું કામ એ હોતે આવશે. બ્લાઉઝમાં બુટીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને સ્લીવ પણ મસ્ત આવશે. તમે જોઈ શકો છો, જેવી બોર્ડર છે એ ટાઈપની સ્લીવ આવશે. એટલે આખી સાડીના જે બ્લાઉઝ બન્યા પછી બહુ મસ્ત લુક આવે. પ્યોર ગજીના કપડામાં બહુ મસ્ત છે સાડીનો લુક, તમે જોઈ શકો છો. જે મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે. તો જે બહેનોને ગમી હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો. ખૂબ સરસ સાડી છે અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો ફટાફટ અમારો વોટ્સઅપ નંબર મોકલી દો એટલે તમને બધી માહિતી મળી જશે. હવે આપણે એના કલર જોશું. ગ્રીન કલર આમ તો ન ગમે, પણ ગ્રીન કલરના શેડમાં જો કેટલી મસ્ત લાગે છે સાડી. પ્યોર ગજીના કપડામાં છે એટલે ગ્રીન કલર બહુ મસ્ત લાગે છે. સ્ક્રીનશોટ પાડતા જાજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન છે, તમે જોઈ શકો છો. પીઠીનો કલર બહુ મસ્ત આવી ગયો છે, તમે જોઈ શકો છો. જો જેની પીઠી રસમ હોય ને એ પણ બુક કરાવી લેજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન સાથે આ સાડીનો કોન્સેપ્ટ છે. પર્પલ કલર એ બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત યુનિક કલર છે બધા અને પ્યોર ગજીના કપડામાં છે એટલે કપડું બહુ મસ્ત સોફ્ટ કપડું આવે, એકદમ મજા આવે તમને, કમ્ફર્ટેબલ રહે ને એવા કપડામાં છે. તમે આ જોઈ શકો છો, રાણી કલરનો પીસ એ બહુ મસ્ત છે. કલર કોમ્બિનેશન એટલા સરસ છે ને તો આમ જોતા તમને સાડીનો લુક ગમી જાય ને એ ટાઈપના કોન્સેપ્ટમાં છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવવાનું ભૂલતા નહીં. જુઓ તમે છે ને, બધા કલર મસ્ત છે. 6 કલરની રેન્જમાં ખૂબ સરસ સાડી છે. ગજી સિલ્કની સાડીનો કોન્સેપ્ટ છે આખો. પર્પલ કલર એ બહુ મસ્ત છે. એક રામા કલર એ બહુ સરસ છે. જો જે કોઈ કલર ગમતો હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો. ખૂબ સરસ સાડી છે. ગજી સિલ્કમાં સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. પ્યોર એકદમ ગજી કપડું આવવાનું છે ને એકદમ સોફ્ટ ફેબ્રિકમાં છે, જે પહેરવાતા ફૂલ કમ્ફર્ટેબલ અને તમને મજા આવી જાય ને એવા કપડામાં. બોર્ડરની વાત કરીએ તો બહુ ફૂલ ફિનિશિંગ અને વણાકની બોર્ડર છે. તો જે બહેનોને જે કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો ફટાફટ બુક કરાવી લેજો. અને કોઈ પણ સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં, કારણ કે સ્ક્રીનશોટ હશે તો તમારો ઓર્ડર ફટાફટ બુક થઈ જશે. તો અમારું નવું આ રીતે નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.